અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં મંગળવારે જે હત્યાનો બનાવ સામે આવ્યો હતો ઓગણીસ ઓગસ્ટનો આ બનાવ હતો જેમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે માથાકૂટ થાય છે અને માથાકૂટ એટલી ઉગ્ર બને છે કે વાત હત્યા સુધી પહોંચે છે ત્યારે આ સમગ્ર મામલાની તપાસ અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી ભારે હોબાળો છે તે પરિવારજનો અને વાલીઓનોમાં જોવા મળ્યો હતો અને આ અંતે પોલીસ દ્વારા આ મામલે જે જોઈનાયેલ આરોપી છે તેની ધરપકડ કરવામાં આવીને આજે તેને જોઈનાયેલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવ્યું તો ત્યારબાદ પોલીસની પૂછપરછમાં ક્રાઇમ બ્રાન્ચની પૂછપરછમાં મહત્ત્વના ખુલાસા થઈ રહ્યા છે ત્યારે કઈ આખી ઘટના બની હતી શું આખો વિવાદ હતો ને ક્યાં હત્યાનો સ્થળ છે એટલું જ નહીં આ સમગ્ર મામલે સેવન્થ ડે સ્કૂલ મેનેજમેન્ટ સામે પણ પોલીસે ફરિયાદ નોંધી છે આ મામલે શું કહી રહ્યા છે ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ તે સાંભળી લો સબજેક્ટ આફડેલ મેં સુરેન દેતી રિયાભાઈ પુલાત વેડરસિયા તпарат કોટી અપારકો સુજુ અમેરું છે なる મારો કોઈ શીકે નયામાં સ્થૂ ક્ષેત્ર છે તાריך 19 ઓગસ્ટ ના રોજ કોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલ માં જે બનાવ બનેલો સ્કૂલ છૂટ્યા પછીના સમયમાં એ સમયમાં જે ગંભીરજા થવાના કારણે એક ઓછી ઉંમર એટલે કે સગીર વયના દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓનું મૃત્યુ થયેલું છે આ ગુનાની શરૂઆતની તપાસ ભોખરા પોલ્યુશન દ્વારા હાથ ધરવામાં આવેલી હતી અને ત્યારબાદ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર દ્વારા આ તપાસ સંયુક્ત પોલીસ કમિશ્નર શ્રી તથા નાય પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચના સીધા માર્ગદર્શન હેઠળ તપાસ યોગ્ય રીતે થાય એ માટે ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી છે આજે તપાસ સંભાળ્યા બાદ આ તપાસમાં જે પ્રકારની જે બનાવ છે જે બનાવની ગંભીરતાને લઈને અલગ અલગ પ્રકારની જે કાળજી રાખવાની હોય છે એમાં ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સ પુરાવાઓ જે છે જે બનાવ બન્યો એ સમય પહેલાની જે ઘટનાઓ છે બનાવ બન્યા બાદ પછીની ઘટનાઓ છે અને કોણ કોણ આમાં સંડોવાયેલું છે બનાવનો મૂળ ઉદ્દેશ શું હતો આ તમામ પ્રકારના પાસાઓની ઝીણવટભરી તપાસ હાથ ચાલી રહેલી છે તપાસના પ્રાથમિક તબક્કામાં જાણવા મળેલું છે કે આ મૃતક વિદ્યાર્થી જે સગીર વયનો હતો એ બનાવ બન્યા બાદ શાળાના એડમિનિસ્ટ્રેશન દ્વારા અને એમાં ખાસ કરીને મુખ્યત્વે પ્રિન્સિપાલ દ્વારા કોઈ પણ સરકારી એકમ કે પોલીસને જાણ કરવામાં જે વિલંબ કરેલો છે એ અનુસંધાને મૃતકના પિતાની જે અરજી પોલીસને કરવામાં આવેલી હતી એની પ્રાથમિક તપાસના બાદ આજરોજ સ્કૂલના એડમિનિસ્ટ્રેશન વિરુદ્ધ અને પ્રિન્સિપાલ વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો છે આ ગુનાની પણ હાલ તપાસ ચાલી રહેલી છે અને આ ગુનાના કામે કાયદાના સંઘર્ષમાં આવેલ જે આરોપી જે છે એ આરોપીને આજરોજ જ્યુનાલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવેલો છે અને હાલ એને પોલીસ બાળ સુધારણા ગૃહ જેને આપણે રિમાન્ડ હોમ કહીએ છીએ ત્યાં મોકલી આપવામાં આવેલો છે

એલજી હોસ્પિટલ દ્વારા પોલીસને કરવામાં આવેલી છે ત્યાં સુધીનો સમય લગભગ પચાસ મિનિટ જેટલો સમય બનાવ બન્યા બાદનો છે અને જ્યારે પ્રથમવાર પોલીસને હોસ્પિટલથી ભરતી આપવામાં આવી હતી એ બાર પચાસનો ટાઈમ છે તો આ સમય દરમિયાન અરજીના કામે જે પ્રાથમિક તપાસ કરવામાં આવી ત્યાં શાળા સંચાલન પાસેથી પણ ઉત્તર માંગવામાં આવેલો છે તે આ સમયગાળા દરમિયાન મૃતક જે સગીર મૃતક છે એના વાલીને અથવા તો

બસો ઓગણચાલીસ છે જે દર્શાવે છે કે જે કોઈ વ્યક્તિ જેને ગુનો કોઈ પણ પ્રકારનો બનાવ બનેલો છે એની જાણ બંધાયેલો છે કારણ કે વિસ્તારમાં જે જે પણ પણ વસ્તુ બની એના અધિક અધિકૃત ક્ષેત્રમાં એને શક્ય એટલી વહેલી સમયે જે તે સંસ્થાને અથવા તો પોલીસને જાણ કરવાની રહેતી હોય છે એટલે આ અંગેની જાણ એમણે શિક્ષણાધિકારીશ્રીને પણ નથી કરેલી પોલીસ એકમને પણ નથી કરેલી અથવા તો એના જે મૃતક છે સગીર મૃતક છે એના પિતાને પણ નહોતી કરી એટલે એના કારણે આ ગુનો નોંધવાનો ભૂલ્યું છે હા જે ગુનો નોંધાયો છે અત્યારે હાલમાં એટલે શાળાના મુખ્ય જવાબદાર વ્યક્તિ તરીકે સેવનથ્રી સ્કૂલના પ્રિન્સિપલ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે અને આ તપાસ દરમિયાન જે પણ બીજી વિગતો બહાર આવશે એ પ્રકારે એમના જે તે જવાબદાર વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કાયદાના સંઘર્ષમાં આવનાર જે નિયમ અનુસાર કોઈ પણ વ્યક્તિ હોય કે જે અઢાર વર્ષથી નીચેની ઉંમરના હોય છે એમને જયારે એના વાલીની હાજરીમાં અથવા તો જે એના નીતિ નિયમો છે જુલાઇન જસ્ટિસના એના એક એસઓપી જે છે એ પ્રકારે એની પૂછપરછ થતી હોય છે અને એ પ્રકારે જ એને પોલીસ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરતી હોય છે અને જે કાયદાના સંઘર્ષમાં આવતા કિશોર બાબતે જે આરોપી હોય છે એને સાથે રહીને કેવી રીતે તપાસ કરવી એની પણ એક ચોક્કસ એસઓપી છે અને એસઓપી મુજબ જ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે આ જે ગુનો દાખલ થયેલો છે એમાં શાળાના પ્રિન્સિપાલ ને બોલાવવામાં આવેલા છે વિગતો એમની પાસેથી મેળવવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલી રહેલી છે એટલે જ્યારે ચોક્કસ અને જરૂરી પૂરતા પુરાવા મળી જશે એટલે એમની ધરપકડ હાથ ધરવામાં આવે છે

એ અને એના મિત્રો વચ્ચે જે છેલ્લા કેટલાક સમયથી થોડી નાની મોટી માથાકૂટ ચાલતી હતી અને બનાવ બન્યા બાદ જ્યારે મૃતકને જે પ્રકારે ઈજા થઈ છે એ પરત સ્કૂલમાં આવે છે સ્કૂલના પાસે ત્રણ મુખ્ય ગ્રેટ છે એક રોડની સામે અને એક રોડથી થોડોક ફોર્ટી ફાઈવ ડિગ્રી એંગલમાં એક બીજો દરવાજો છે અને પછી ત્રીજા દરવાજા પાસે અંદર આવી અને જે સિમેન્ટની પાળી બનાવેલી છે ત્યાં બેસે છે અને ઘણીવાર બેસી રહ્યા પછી

મેં જેમ જણાવ્યું કે જે બનાવ બન્યો એના પછી એ જે પરત સ્કૂલમાં આવીને બેઠો છે અને પછી ત્યાંથી એ ચોકીદારને જાણ કરે છે અને ત્યાંથી જ્યારે એલજી હોસ્પિટલમાંથી જે પોલીસ જે આપણે પોલીસ ટેબલથી જે વર્ધી આવી છે એ બાર પચાસની છે એટલે અરાઉન્ડ થર્ટી ફાઇવ ટુ ફોર્ટી ફાઇવ મિનિટસ જેટલું ડિલેટ થયું છે જે દિવસે બનાવ બન્યો ત્યારબાદ જે ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવ્યું એમાં એ તાત્કાલિક જે પોલીસ તપાસ શરૂ થઈ હતી એમાં કોઈ વિલંબ થયો નથી કારણ કે જે તે વખતે બનાવ જે પ્રકારનો હતો કે શરૂઆતમાં એ જે સગીર છે એની સારવાર યોગ્ય રીતે થાય બનાવ સંબંધિત માહિતી એકત્રિત કરાય અને ત્યારબાદ તરત જ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવેલી છે એટલે સ્થાનિક પોલીસ દ્વારા કોઈ એમાં ચૂક રાખવામાં આવી જેવું અત્યારે પ્રથમ દર્શની રીતે કંઈ જણાતું નથી

કોઈ પણ એંગલ થી કોઈ પણ ખૂણે હાલ જે પ્રકારે તપાસ ચાલી રહી છે જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ રિમાન્ડ હોમમાં મોકલી આપવામાં આવેલ છે બાકીની જે માહિતી અત્યારે અમારી પાસે ઉપલબ્ધ છે અને તપાસ જે પ્રકારે નાજુક તબક્કે છે અત્યારે અમુક વિગતો તપાસના હિતમાં જાહેર કરવી જરૂરી છે હાલ એ પણ તપાસ ચાલી રહેલી છે કે આ જે કિશોર જે છે એના પરિવાર નો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ હાલ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જે છે એના જે પિતા જે છે એક વ્યવસાયિક છે વેપારી છે નાના અને એમનું અત્યારે બીજી ડિટેલ્સ પણ મેળવવામાં આવી રહી છે આપણે જે ગુણક આગતો તેમ નામજોગ પૂરી ચાલો નામ છે આપા એમના જે સેવન્થ ડે સ્કૂલના પ્રિન્સિપલના નામજોગ કર્યા થયેલી છે અન્ય જે સ્કૂલ એડમિનિસ્ટ્રેશન છે અમારું એની પાસે જ હતું અગાઉથી આ બાબતે મેં શરૂઆતમાં જ કીધું હતું કે આ જે સ્કૂલ જે છે એ સ્કૂલના તમામ સીસીટીવી સ્કૂલની બનાવી બનાવ સ્થળે જે બનાવ બન્યો છે તે પણ જે ઉપલબ્ધ સીસીટીવી છે જ્યાં પણ સીસીટીવી લાગેલા છે જેના ફૂટેજ મળી શકે એમ છે એ તમામ પ્રકારની માહિતી તમામ પ્રકારના પુરાવા એકત્રિત કરવામાં આવેલા છે અત્યારે જે પ્રકારે મેં કીધું જ વસ્તુ ફરીથી રિપીટ કરું છું કે જ્યારે ચોકીદા જાણ કરવામાં આવી ત્યારે વાઇસ પ્રિન્સિપલ પણ જાણ થઈ હતી ને ત્યારબાદ જ એને એસજી હોસ્પિટલ લઈ જવામાં આપણે સાંભળ્યા હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ના એસીપી ભરત પટેલ તેમણે આ મામલે મહત્વના ખુલાસા કર્યા છે આજે સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો છે તેમાં બે વિદ્યાર્થીઓ વચ્ચેનો જે થોડાક સમય પહેલા ઝઘડો થયો હતો લાઇન ઊભા રહેવાને લઈને તકરાર થઈ હતી જે જોત જોતામાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લે છે જેમાં ધોરણ 10 માં અભ્યાસ કરતો વિદ્યાર્થી તેના ત્રણ તેના જ ધોરણ સમક્ષ અભ્યાસ કરતા વિદ્યાર્થીની હત્યા કરી દીધી અને આ સમગ્ર ઘટનાને લઈને સમગ્ર અમદાવાદ સહિત ગુજરાતમાં ઘેરા પ્રત્યેઘાત પડ્યા હતા હાલ આ સમગ્ર મામલાની તપાસ ચાલી રહી છે આગામી સમયમાં હજી શું ચોંકાવનારા ખુલાસા થાય છે તે જોવું રહ્યું દર્શક મિત્રો આવા જ વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝ જોતા રહો